અને એની પર એક્શન લેવાની જે જવાબદારી છે, એ એક્શન લેવાની જવાબદારી જે છે તે એક્ઝિક્યુટિવ એન્જિનિયરની રહેશે.
સુરતમાં ધારાસભ્ય અરવિંદ રાણાની એ વધુ એક રજૂઆત જે છે તે જોવા મળી. ગેરકાયદેસર બાંધકામોને લઈ અધિકારીની સામે પગલાં ભરવાની માંગણી કરી છે. કાયદા અંગેની નિર્ધારિત કટ ઓફ ડેટ બાદ થયેલા બાંધકામ પર કાર્યવાહી કરવામાં આવે. સમાચારોમાં આગળ વાત સુરતની કરીએ તો સુરતમાં છેલ્લા કેટલાય સમયથી ડિમોલિશનની પ્રક્રિયા ચાલુ હતી અને ગેરકાયદે દબાણ દૂર કરી દેવામાં આવ્યા હતા અને જમીન ખુલ્લી કરી દેવામાં આવી. પરંતુ અરવિંદ રાણાના હવે ફરી એકવાર ગંભીર આરોપ છે કે જે જગ્યાઓ ખાલી કરાવવામાં આવી હતી ત્યાં ફરી એકવાર બાંધકામ શરૂ થઈ ચૂક્યા છે. સુરતમાં ધારાસભ્ય અરવિંદ રાણાની એ વધુ એક રજૂઆત જે છે તે જોવા મળી. આરટીઆઈ એક્ટિવિસ્ટો પર સકંજો ફેરવનાર અરવિંદ રાણા કે ફરી મેદાને આવ્યા છે. ગેરકાયદેસર બાંધકામોને લઈ અધિકારીની સામે પગલાં ભરવાની માંગણી કરી છે. ધારાસભ્ય અરવિંદ રાણાએ એસએમસીની સંકલનમાં આ મોટી રજૂઆત કરી હોવાની વાત મળી રહી છે. ડિમોલિશન કરાયેલા મિલકતો પર ફરી ગેરકાયદેસર બાંધકામો તાણી દેવામાં આવ્યા છે. મનપા કમિશનરે દરેક ઝોનલ ચીફને દાખલારૂપ કામગીરી માટે સૂચના આપી તેવી વાત અરવિંદ રાણાએ કરી. આકરાણી ચોપડે નોંધણી પણ એ થઈ ગઈ હોવાના સંખ્યાબંધ આક્ષેપ જે છે તે કરવામાં આવ્યા છે. કાયદા અંગેની નિર્ધારિત કટ ઓફ ડેટ બાદ થયેલા બાંધકામ પર કાર્યવાહી કરવામાં આવે, જે તે ઝોનના કર્મચારીની જવાબદારી નક્કી કરવામાં આવે તેવી વાત રાણાએ કરી છે. જે જગ્યાએ ડિમોલેશન થયું ત્યાં ફરી એકવાર ચકાસણી કરવામાં આવે અને જો કોઈ ગેરકાયદે બાંધકામ લાગે તો ફરી ડિમોલેશન કરવામાં આવે. ત્યારે સુરતમાં ધારાસભ્ય અરવિંદ રાણા એમની વધુ એક રજૂઆત અત્યારે જોવા મળી રહી છે. આરટીઆઈ એક્ટિવિસ્ટો પર સકંજો તાણનાર એ અરવિંદ રાણા ફરી એકવાર મેદાને ઉતર્યા છે ને જેમાં ગેરકાયદેસર બાંધકામોને લઈ અધિકારીની સામે પગલાં ભરવાની માંગણી છે તે કરવામાં આવી છે. બીજી તરફ જો વાત કરીએ તો છેલ્લા કેટલાય સમયથી સુરતની અંદર ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર ફર્યું. બુલડોઝર ફરતાની સાથે જ કેટલાય લોકો ઘર બેઘર થઈ ગયા હતા, કારણ કે સરકારી જમીન પર કબજો ઘણા લાંબા સમયથી કરવામાં આવ્યો હતો અને ત્યાં બુલડોઝર ફર્યું. એ બુલડોઝર ફર્યાના થોડા સમય બાદ ફરી એ જ જગ્યાએ ગેરકાયદે બાંધકામ કરવાના શરૂ થઈ ચૂક્યા છે. હવે કોના આશીર્વાદથી એ તો ખબર નથી, પરંતુ અરવિંદ રાણાનું કહેવું છે કે જો તપાસ કરવામાં આવે તો આવી અનેક વિગતો જે છે તે સામે આવી શકે છે. ત્યારે ગેરકાયદે બાંધકામોને લઈને સરકારી અધિકારી, જે અધિકારી છે કે જે ડોક્યુમેન્ટની કામ કરે છે, કામગીરી કરે છે, રોજ બરોજ એ તપાસ કરવા માટે જાય છે, ચકાસણી કરવા માટે જાય છે, ત્યારે એમને આ દ્રશ્યો નહીં દેખાતા હોય, આ પ્રકારની વાત અરવિંદ રાણાએ કરી છે. ત્યારે જે ગેરકાયદે દબાણ હતા તે દૂર થયા અને દૂર થયેલા દબાણોની એ જ જગ્યા ઉપર ફરી એકવાર બાંધકામો શરૂ થઈ ચૂક્યા છે તેવો આરોપ અરવિંદ રાણાએ લગાવ્યો છે. પ્રતિક્રિયા આપતા અરવિંદ રાણાએ શું કહ્યું, આવો એમને સાંભળીએ.
આમ તો ગઈકાલે Surat મહાનગરપાલિકામાં કમિશનરશ્રીના અધ્યક્ષતામાં માનનીય ધારાસભ્યશ્રી અને માનનીય સાંસદશ્રીઓની સંકલન સમિતિ હતી અને આ સંકલન સમિતિમાં અગાઉ મેં એક પ્રશ્ન કર્યો હતો, માહિતી માંગી હતી કે રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં જેટલી પણ ગેરકાયદેસર મિલકતો છે એમાં રાજ્યની જુદી જુદી કોર્ટોમાં કેસો ચાલે છે, હાઈકોર્ટના માં પણ ઘણા કેસો ચાલે છે અને હાઈકોર્ટના આદેશને પગલે કેટલીક મિલકતો તોડી નાખવાની, કેટલીક મિલકતોની ઉપર પ્રાથમિક સુવિધા બંધ કરવાની એવા આદેશો આપવામાં આવ્યા હતા. અને ખાસ કરીને આપને ખબર હશે કે આખા રાજ્યભરની જુદી જુદી હોસ્પિટલો જે હતી એ હોસ્પિટલોને પણ સીલ મારવામાં આવી હતી અને સરકાર પર જબરજસ્ત દબાણ હોવાને લીધે સરકારે ઇમ્પેક્ટ ફીનો કાયદો અમલમાં મૂક્યો. વર્ષ 2022ના ઓક્ટોબર મહિનામાં રાજ્ય સરકાર દ્વારા આ ઇમ્પેક્ટ ફીનો કાયદો લાવવામાં આવ્યો. રાજ્ય સરકારની મજબૂરી હતી એટલા માટે આ કાયદો લાવવામાં આવ્યો, પરંતુ સાથે સાથે રાજ્ય સરકારે આ કાયદો લાવ્યા પછી રાજ્યની તમામ મહાનગરપાલિકાઓ અને રાજ્યની તમામ એરિયા ઓથોરિટીને તાકીદ કરવામાં આવી એક પરિપત્ર દ્વારા અને એમાં જણાવવામાં આવ્યું કે હવે પછી રાજ્યમાં કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ થવું જોઈએ નહીં અને જો થશે તો તેની જવાબદારી જે તે અધિકારી અને કર્મચારીની રહેશે. અને આ અંગે સુરતના મ્યુનિસિપલ કોર્પોરેશને પણ, કોર્પોરેશનના કમિશનરશ્રીએ પણ તારીખ 12/12/2022ના દિવસે એક પરિપત્ર બહાર પાડ્યો હતો અને એ પરિપત્રમાં સ્પષ્ટ જણાવ્યું હતું કે કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ હોય તો એની સંપૂર્ણ જવાબદારી એ આ કોર્પોરેશનના અધિકારી અને કર્મચારીની રહેશે. અને એમાં અલગ અલગ સ્લેબ આપ્યા હતા કે જો પ્રાથમિક તબક્કે આવું કોઈ ગેરકાયદેસર બાંધકામ થાય તો જે તે જુનિયર ઇજનેર, આસિસ્ટન્ટ ઇજનેર અથવા તો શહેર વિકાસ ખાતાનો કોઈ અધિકારી છે એની પ્રાથમિક જવાબદારી રહેશે. એની ઉપર તકેદારી રાખવાનું અથવા તો એની ઉપર સુપરવાઇઝન રાખવાની જવાબદારી જે તે એરિયાના ડેપ્યુટી ઇજનેરની રહેશે.
એ અને એની પર એક્શન લેવાની જે જવાબદારી છે, એ એક્શન લેવાની જવાબદારી જે છે તે એક્ઝિક્યુટિવ એન્જિનિયરની રહેશે અને આ બધાનું મોનિટરિંગ કરવાની જવાબદારી આપણે ઝોનના ચીફ અધિકારીની રહેશે. આવો એમને સ્પષ્ટ પરિપત્ર બહાર પાડ્યો હતો. એટલે આપણે આ સંકલન સમિતિમાં જે શહેરમાં ગેરકાયદેસર બાંધકામો થાય છે, એપાર્ટમેન્ટમાં ગેરકાયદેસર બાંધકામ થાય છે અને કોમર્શિયલ એકમોમાં પણ ગેરકાયદેસર બાંધકામ થાય છે, એની માહિતી માંગી કે કમિશનરશ્રીના 12/12/2022ના પત્રથી આજ દિન સુધીમાં શહેરમાં દરેક ઝોન વાઇઝ કેટલી મિલકતોની ઉપર આવી રીતે ગેરકાયદેસર બાંધકામ થયા છે અને આકારણીના દફતરે એની શું પરિસ્થિતિ છે એની માહિતી માંગવામાં આવી. ત્યારે ગઈકાલે કોર્પોરેશનના નવે નવ ઝોનમાંથી જે માહિતી મળી એ એકદમ આશ્ચર્યજનક અને અચંબો પામાય એવી હતી. દાખલા તરીકે સેન્ટ્રલ ઝોનની જ વાત કરીએ તો સેન્ટ્રલ ઝોનમાં જેના 4 માળ મંજૂર થયા છે એના પાંચમો માળ પણ બની ગયો અને આકારની દફતરે પણ ચડી ગયો. જેના 5 માળ મંજૂર થયેલા હતા એ એપાર્ટમેન્ટ અને એ આપણે ફ્લેટ હોલ્ડરોના જે એક એક ફ્લોરની ઉપર આઠ આઠ દસ દસ આપણે ફ્લેટ હોય એવી બિલ્ડિંગોમાં પણ જેના 4 માળ હતા તેના 5 માળ આપણે આકારણીના દફતરે ચડી ગયા, જેના 5 માળ મંજૂર છે એના 6 માળ પણ બનીને આકારની દફતરે ચડી ગયા છે. તો આ સંજોગોની અંદર જે માહિતી કોર્પોરેશન દ્વારા આપવામાં આવી તો કમિશનરશ્રી ખરેખર ચોંકી ગયા. કમિશનરશ્રીને પણ આ વાતનો અંદાજો નહીં હતો અને એમને કમિશનરશ્રીએ પણ તાકીદ કરી છે કે દરેક ઝોનમાં આવા જે ગેરકાયદેસર બાંધકામો થયા છે અને આકારની દફતરે એની જે નોંધ થઈ છે એવા તમામ જે એકમો છે એ એકમોની ઉપર કાર્યવાહી તો ઠીક છે, પરંતુ આ બાંધકામ જેને થવા દીધું છે એવા અધિકારી કે કર્મચારી ઉપર પગલાં લેવા એમને તાકીદ કરી છે અને એક મહિનામાં આ એક્શન લેવાની એમને જવાબદારી જે તે ઝોનના ઝોનલ ચીફોને સોંપી છે.
વિધર્મીનો દાખલો ફાયદો છે.
મેં એ જ કહ્યું કે સેન્ટ્રલ ઝોનમાં દાખલા તરીકે એપાર્ટમેન્ટ ટાઈપના બિલ્ડિંગો છે. આ એપાર્ટમેન્ટ ટાઈપના બિલ્ડિંગોમાં જેના 5 માળ મંજૂર હતા તેના 6 માળ થઈ ગયા, જેના 4 માળ મંજૂર હતા એના 5 માળ થઈ ગયા. કેટલીક જગ્યાએ તો 7 માળ સુધીની આ જે અમને માહિતી મળી છે તેવા આવેલા છે. તો કહેવાની વાત એ છે કે મોટે ભાગના આ જે કંઈ ગેરકાયદેસર બાંધકામો સેન્ટ્રલ ઝોનમાં થયા છે એ મોટે ભાગે આવા જે વિધર્મી પરિવાર છે, વિધર્મી લોકો છે એ લોકોના થયા છે. અને આમ કરીને આ જે ડેમોગ્રાફી છે એ ડેમોગ્રાફી ચેન્જ કરવા માટે ડેમોગ્રાફી આખી બદલાઈ જાય એવી પરિસ્થિતિ આ સેન્ટ્રલ ઝોનમાં ઊભી થઈ છે. ત્યારે કમિશનરશ્રીને જ્યારે તાકીદ કરવામાં આવી અને કમિશનરશ્રીએ અમને હૈયા ધરપત આપી છે કે જે કોઈક અધિકારીઓ હશે, જે કોઈ કર્મચારી હશે એ કર્મચારી ઉપર પગલાં.